બાબા સાહેબ ના હોત તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત એટલે બાબા સાહેબ એ આપી એમ ને ફોન હું કાપી નાખું છું હિંમત એ મારે રેકોર્ડિંગ ચાલતું તું એટલે હમણાં પૂરું કર્યું કઈ વાંધો નહીં એવું હોય તો હું પછી ફોન કરું નીરજ તમે ફ્રી હોય મને ટાઈમ આપો અત્યારે ચાલતું તું રેકોર્ડિંગ એટલે મેં કીધું તમે ફ્રી ના હોય તો પછી વાત કરું હા તો વાત થઈ હકે એમ છે ને હા તમારો આગળ એક વિડિયો મેં જોયો હા આરએસએસ ને શુભેચ્છા આપતો હા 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 તો હેમંતભાઈ તમે જે સમાજમાંથી આવો છો તમે જેને હિસાબે આવડું મોટું પદ તમને જે એમ કેવાય કે બાબા સાહેબના હોત આજ તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત એટલે બાબા સાહેબ એ ગળો આપીએ એમ ને હે બાબા સાહેબે અ ના પ્રતાપે હું આગળ છું એટલે મેં શું એવું કોઈ ભૂલ કરી

ક્યારેક કોઈ પ્રોગ્રામ હોય મારો ટાઈમ ના હોય તો હું ના પાડું પણ એમ નઈ તમે આ જાહેર માંથી આરએસએસ નું નિવેદન દીધું તમે ક્યારેક કોઈ એપ્રિલ માં બાબા સાહેબ ની શુભેચ્છા આપી એક જોયો અમે તો એક જોયો ગીત સાંભળ્યું હોય બાબા સાહેબ એમ નઈ અમે તો એક નથી જોયો તમે બાબા સાહેબ ના ગીતો મેં ગાયા ને એટલે તમે ખાલી ગાયા છે ને તમે ખાલી ગાયા છે